પાંડેસરા વિસ્તારમાં રહેતા શ્રમજીવી પરિવારની ધોરણ 8માં અભ્યાસ કરતી તરુણીને સ્કૂલેથી પરત આવતી વેળા રાત્રિના અંધારામાં હનુમાન મંદિર પાછળ લઈ બે વખત દુષ્કર્મ આચરી ગર્ભવતી બનાવનાર નરાધમને પાંડેસરા પોલીસે ઝડપી પાડ્યો છે. પાંડેસરા વિસ્તારમાં રહેતી શ્રમજીવી મહિલાને પ્રથમ પતિથી પુત્રીનો જન્મ થયો હતો. 13 વર્ષીય પુત્રી અઠવાડિયા અગાઉ સિંગણપોર ખાતે રહેતી માસીના ઘરે ગઈ હતી. સંગ્રામપુરા વિસ્તારના નગર પ્રાથમિક સ્કૂલમાં ધોરણ 8માં અભ્યાસ કરતી તરુણીને અચાનક પેટમાં દુખાવો થતાં તેની માસી સારવાર માટે સ્મીમેર હોસ્પિટલમાં લઈ જવા પામ્યા હતા. ત્યાં તરુણીને સોનોગ્રાફી કર્યા બાદ ડોક્ટરે તેમને ગર્ભ હોવાનું કહેતા તેની માતા તથા માસી અને માસા ચોંકી ઉઠ્યા હતા. માતાએ તરુણીના તેના ગર્ભ અંગે પૂછતા તેને જણાવ્યું હતું કે ગત 20મી જાન્યુઆરીના રોજ સાંજના 5 વાગે સ્કૂલેથી છૂટ્યા બાદ રિંગ રોડ સિવિલ ચાર રસ્તાથી સિટી બસમાં બેસી પાંડેસરાના પિયુષ પોઈન્ટ પાસે બસમાંથી ઉતરી ચાલતા ચાલતા ઘરે જઈ રહી હતી. ત્યારે પાંડેસરાના નાગસેન નગરના હનુમાનજી મંદિર પાસેથી પસાર થતી ત્યારે પાડોશમાં રહેતો સૂરજ ઉર્ફે સૂર્યાએ મંદિરની પાછળ અંધારામાં લઈ જઈ મારી મરજી વિરુદ્ધ બે વખત શરીર સંબંધ બાંધ્યો હતો. ત્યારબાદ સૂરજે ધમકી આપી હતી કે તું આ વાત કોઈને કહેશે તો તને અને તારા પરિવારને મારી નાખીશ, એમ કહી ભાગી ગયો હતો. સૂરજના કૃત્યથી ડરી જનાર તરુણીએ કોઈને પણ વાત કરી ન હતી. હાલ તો આ મામલે તરુણીની માતાએ પાંડેસરા પોલીસ મથકે નરાધમ સૂરજ ઉર્ફે સૂર્યા વિરુદ્ધ બળાત્કારની ફરિયાદ નોંધાવતા જ પાંડેસરા પોલીસે તાત્કાલિક તપાસ હાથ ધરી નરાધમ સૂરજ ઉર્ફે સૂર્ય અરુણ આહિરને ઝડપી પાડી તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.